નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં સ્વાધ્યાય 8.2 જે ચતુષ્કોણ ચેપ્ટર છે એમાં સ્વાધ્યાય 8.2નો દાખલા નંબર 3 જોઈશું. દાખલા નંબર 3માં છે કે એબીસીડી લંબચોરસ છે. તો અહીંયા જે આપણે એબીસીડી આપેલો છે ચતુષ્કોણ, એ લંબચોરસ છે. એબી, બીસી, સીડી અને ડીએના મધ્ય બિંદુ, મતલબ આ એબી બાજુ, બીસી બાજુ, સીડી બાજુ અને એડી બાજુના મધ્ય બિંદુઓ અનુક્રમે પી, ક્યુ, આર અને એસ છે. તો સાબિત કરો કે અંદર જે ચતુષ્કોણ બને છે આ બધા મધ્ય બિંદુઓને જોડતો એ સમબાજુ ચતુષ્કોણ છે. સમબાજુ ચતુષ્કોણનો મતલબ કે પીક્યુની ક્યુઆર, આરએસ અને એસપી આ ચારે ચાર બાજુઓના માપ સરખા છે સાબિત કરવાના છે. તો આપણને અહીંયા માહિતી આપી એ પ્રમાણે કે સમય અહીંયા શું છે કે એબીસીડી લંબચોરસ છે. તો આપણને ખબર છે કે લંબચોરસના વિકર્ણો કેવા હોય? તો કે સમાન હોય. તો લખીએ અહીંયા કે એસી અને બીડી એ શું છે કે વિકર્ણો એબી અને બીડી, એસી અને બીડી વિકર્ણો લંબચોરસ ના હોવાથી, બંને વિકર્ણો લંબચોરસના હોવાથી શું થશે કે તેના વિકર્ણો સમાન છે, સમાન છે. માટે વિકર્ણો સમાન હોય એટલે આપણે લખી શકીએ કે માટે એસી બરાબર બીડી થાય. હવે આપણને ખબર છે કે બંને વિકર્ણો સમાન છે તો બંને વિકર્ણના અડધા માપ પણ કેવા થાય? સરખા થાય. એટલે 1/2 એસી બરાબર 1/2 બીડી પણ થશે. આને આપણે આપીશું 1 નંબર. ત્યારબાદ હવે આપણે જોઈએ આ જે ચતુષ્કોણના વિકર્ણથી બનતા જે બધા ત્રિકોણ છે, બરોબર, ચતુષ્કોણ એબીસીડી છે અને એની અંદર આ બે વિકર્ણો છે. તો આ બધા વિકર્ણોથી અને ચતુષ્કોણમાં બનતા બધા ત્રિકોણ, તો પહેલો ત્રિકોણ છે એબીસી, ત્યારબાદ બીજો ત્રિકોણ બને છે બીસીડી, ત્યારબાદ ત્રીજો ત્રિકોણ બને છે એસીડી, બરોબર, અને ચોથો ત્રિકોણ બને છે એબીડી. આ જે ચારે ચાર ત્રિકોણ છે, તો એ ચારે ચાર ત્રિકોણમાં આપણે જોઈએ તો સૌપ્રથમ આપણે પહેલો એક ત્રિકોણ જોઈએ. તો પહેલા ત્રિકોણનું નામ લખું છું ત્રિકોણ ABD, ABD એટલે આ ત્રિકોણ. અત્યારમાં આપણે પહેલા આ ત્રિકોણની વાત કરીએ. હવે આ ત્રિકોણમાં એબી નું મધ્યબિંદુ કોણ છે? પી, અને એડી નું મધ્યબિંદુ કોણ છે? એસ. હવે આ બે મધ્યબિંદુઓને જોડતો જે આ રેખાખંડ છે કોણ છે? તો કે એસપી. એસપી શું છે? તો કે એ એસપી એ બીડીને કેવો છે? પ્રમેય 8.8 મુજબ સમાંતર થશે અને એનું માપ કેવું થશે? અડધું થશે. તો આપણે અહીંયા લખીએ કે ત્રિકોણ એબીડીમાં પી અને એસ બિંદુઓ એ અને એબી અને એડીના મધ્ય બિંદુઓ છે. માટે આપણે અહીંયા લખીએ કે પ્રમેય 8.8 મુજબ શું થાય છે? તો પીએસ જે છે એ શું છે? જે પીએસ એટલે આ જે રેખા થઈ એ શું છે કે એનું માપ બીડી કરતાં કેવું થશે? અડધું થશે. તો લખશું બરાબર 1/2 બીડી. ઓકે, અને બીજું શું થાય? અને પીએસ એ બીડીને કેવું છે? સમાંતર છે. આટલું થયું થાય. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો હવે આ જ રીતે તમે બીજો ત્રિકોણ લઈ શકો છો. કયો? તો ત્રિકોણ એબીસીમાં પી અને ક્યુ અનુક્રમે એબી અને એસીના મધ્ય બિંદુ છે, માટે પીક્યુ બરાબર 1/2 એસી થશે. તો આપણે અહીંયા લખી શકીએ કે આ જ રીતે લખીએ કે પીક્યુ બરાબર 1/2 એસી. તેવી રીતે ફરીથી આગળ જોઈએ તો ત્રિકોણ બીસીડીમાં જે ક્યુ અને આર છે એ આ બે બાજુઓના મધ્ય બિંદુ છે અને એને જોડતો રેખાખંડ ક્યુઆર એ બીડીને કેવો થશે? સમાંતર અને એના કરતાં અડધો થશે. તો લખીએ કે આરક્યુ બરાબર 1/2 બીડી. અને ત્રીજું શું છે કે ત્રીજો જે ચોથો ત્રિકોણ બને છે, ત્રિકોણ ACD, એમાં એસ અને આર અનુક્રમે એડી અને ડીસીના મધ્યબિંદુ છે, એટલે એને જોડતો રેખાખંડ એસઆર એ એસીના મધ્યબિંદુ છે, સોરી એસઆર એ એસી કરતાં અડધું માપ છે. તો અહીંયા લખશું કે એસઆર બરાબર 1/2 એસી થાય. તો આપણે આ ચારે ચાર ત્રિકોણનું લખી નાખ્યું. હવે અહીંયા તમે જુઓ કે આપણને ખબર છે જો પીએસ બરાબર 1/2 બીડી અને આરક્યુ બરાબર 1/2 બીડી, એ રીતે પીક્યુ બરાબર 1/2 એસી અને એસઆર બરાબર 1/2 એસી. માટે આપણે અહીંયા લખી શકીએ કે અહીં પીએસ બરાબર આરક્યુ બરાબર 1/2 બીડી થાય, બરોબર? આ રીતે લખી શકીએ. અને અથવા આપણે એમ લખીએ કે પીએસ બરાબર 1/2 બીડી અને આરક્યુ બરાબર 1/2 બીડી હોવાથી પીએસ બરાબર આરક્યુ બરાબર 1/2 બીડી થાય. આ રીતે લખી શકાય. તથા બીજું શું હતું કે પીક્યુ બરાબર 1/2 એસી અને એસઆર બરાબર 1/2 એસી હોવાથી શું લખશું કે પીક્યુ બરાબર એસઆર બરાબર 1/2 એસી. આ રીતે થાય આપણે તો એસી થાય. આટલું લખ્યું. હવે આપણને ખબર છે કે આપણને અહીંયા જે એક નંબરમાં મળ્યું છે, શું મળ્યું છે કે ભાઈ એસી અને બીડી વિકર્ણો સમાન છે લંબચોરસના, પરંતુ શું છે કે એના અડધા માપ પણ કેવા થાય છે? સરખા થાય છે. એ પરિણામ એકમાં આપણે લખેલું, તો લખીએ અહીંયા કે પરંતુ એક મુજબ શું હતું કે 1/2 એસી બરાબર 1/2 બીડી હોવાથી આપણે અહીંયા લખી શકીએ કે 1/2 એસી બરાબર આપણે અહીંયા શું લખેલું કે 1/2 એસી બરાબર પીક્યુ અને એસઆર સરખા થતા હતા અને 1/2 બીડી બરાબર શું હતું? પીએસ અને આરક્યુ સરખા હતા. તો આપણે 1/2 એસીના સ્થાને લખીએ કે પીક્યુ બરાબર એસઆર બરાબર 1/2 બીડીના સ્થાને શું હતું? પીએસ બરાબર આરક્યુ, બરોબર? અહીંયા આ થશે. માટે હવે આપણે લખી શકીએ કે માટે પીક્યુઆરએસ ચતુષ્કોણમાં બધી જ બાજુઓ, કઈ બધી બાજુ? તો પીક્યુ બરાબર એસઆર બરાબર પીએસ બરાબર આરક્યુ સમાન હોવાથી ચતુષ્કોણ પીક્યુઆરએસ કેવો છે? તો કે ચતુષ્કોણ પીક્યુઆરએસ એ સમબાજુ ચતુષ્કોણ છે. માટે આપણે જે અહીંયા સાબિત કરવાનું હતું કે ચતુષ્કોણ પીક્યુઆરએસ સમબાજુ ચતુષ્કોણ જે સાબિત થાય છે. ત્યારબાદ મિત્રો આગળ આપણે જોઈશું દાખલા નંબર 4. દાખલા નંબર 4માં આપણને શું કહે છે કે સમલંબ ચતુષ્કોણ એબીસીડીમાં, તો અહીંયા સમલંબ ચતુષ્કોણ એબીસીડી છે. આ ચતુષ્કોણમાં એબી સમાંતર બીડી છે અને એબી સમાંતર સીડી છે અને બીડી એનો શું છે? વિકર્ણ છે. અને એડીનું મધ્યબિંદુ કોણ છે? તો કે એડીનું મધ્યબિંદુ ઈ છે. ઈમાંથી એબીને સમાંતર, એટલે ઈમાંથી આ જે એબી બાજુ છે એને સમાંતર એક રેખા દોરીએ જે બીસીને, જે આ બીસી છે એને કયા બિંદુમાં છેદે છે? એફ બિંદુમાં છેદે. છેદતી એક રેખા દોરી છે તો સાબિત કરો કે અહીંયા શું બતાવવાનું છે કે બીસી જે છે, બીસીમાં જે આપણે રેખા ઈએફ દોરી છે, એ એફ જે બિંદુ છે એ બીસીનું મધ્ય બિંદુ છે એમ બતાવવાનું છે. તો આપણને ખબર છે કે સમલંબ ચતુષ્કોણમાં હોય એટલે એમાં એક બાજુ કેવી હોય? સમાંતર હોય. તો અહીંયા આપણે એબી સમાંતર સીડી જે આપણને અહીંયા આપેલું જ છે અને બીડી શું છે? વિકર્ણ છે. તો આપણે અહીંયા લખી શકીએ કે અહીં સમલંબ ચતુષ્કોણ હોવાથી, સમલંબ ચતુષ્કોણ એબીસીડી હોવાથી શું થશે કે એબી સમાંતર ડીસી થાય. ક્યાંથી લાવ્યા? તો કે પક્ષમાં જ માહિતી આપી છે. હવે અહીંયા શું કહે છે કે એડીનું મધ્ય બિંદુ ઈ અને ઈમાંથી એબીને સમાંતર અને બીસીને એફમાં છેદતી એક રેખા દોરી છે. તો અહીંયા લખશું આપણે કે રચના મુજબ ઈમાંથી એબીને સમાંતર રેખા ઈએફ દોરેલ છે. બરોબર, આપણે અહીંયા દોરી છે, જે બીસીને એફમાં છેદે છે. તથા હવે અહીંયા આપણને ખબર છે, બરોબર, અહીંયા રચનામાં શું લખ્યું? ઈમાંથી એબીને સમાંતર ઈએફ રેખા દોરી છે. આ એબીને સમાંતર ઈમાંથી એક રેખા સમાંતર દોરેલી છે અને જે બીસીને કયા બિંદુમાં છેદે છે? એફ બિંદુમાં છેદે છે. તો આપણને ખબર છે કે પ્રમેય માટે તથા પ્રમેય 8.9 મુજબ પ્રમેય 8.9નું વિધાન શું છે કે ત્રિકોણની કોઈ પણ એક બાજુના મધ્ય બિંદુમાંથી દોરેલી રેખા બીજી બાજુને સમાંતર હોય તો તે ત્રીજી બાજુને શું થાય છે? ત્રીજી બાજુને શું થાય છે કે દુભાગે છે. તો પ્રમેય 8.9 મુજબ એફ એ શું થશે? તો સોરી, એફ એમ એ પ્રમેય 8.9 મુજબ એફ એ બીડીને એમમાં, સોરી, બીડીને મુજબ અહીંયા આપણે આ ખોટું લખ્યું છે કે પ્રમેય 8.9 મુજબ બીડીને એમમાં છેદે છે, જે બીડીનું મધ્યબિંદુ છે. માટે અહીંયા શું થશે કે આપણે જે આ ત્રિકોણ હતો, ત્રિકોણ એ બી ડીમાં જે ઈમાંથી દોરેલ રેખા બીસીને સમાંતર હોય તો જ્યાં બીડી વિકર્ણ છે એને કયા બિંદુમાં છેદે છે? એમમાં. કારણ કે આપણે આ ત્રિકોણ છે અને આપણને ખબર છે કે 8.9 પ્રમેય મુજબ જો એક બાજુના મધ્ય બિંદુમાંથી દોરેલ રેખા બીજી બાજુને સમાંતર હોય તો ત્રીજી બાજુને શું કરે છે? દુભાગે છે. એટલે કે બી આપણે એમ એ શું થશે? બીડીનું મધ્યબિંદુ થશે. હવે આપણે અહીંયા લખીએ કે એબીને સમાંતર કોણ છે? તો કે એબીને સમાંતર ડીસી છે. તથા આપણે જે રચના કરી એ 8.9 મુજબ ઈએફ શું છે? તો કે ઈએફ એ પણ એબીને શું છે? સમાંતર હોવાથી રચના મુજબ, બરોબર, સમાંતર હોવાથી ડીસી જે છે એ ઈએફને સમાંતર થશે, મતલબ ડીસી સમાંતર ઈએફ થાય. એટલે કે ડીસી સમાંતર ઈએમ થાય, બરોબર, અને ડીસી સમાંતર એફએમ થાય, બરોબર. આ રીતે લખી શકાય કે ડીસી સમાંતર ઈએફ હોવાથી ડીસી અને ઈએમ સમાંતર છે અને ડીસી અને એમએફ પણ સમાંતર અથવા એફએમ પણ સમાંતર છે. હવે આપણે ફરીથી લખીએ કે ત્રિકોણ ડીએબીમાં, બરોબર, અહીંયા ત્રિકોણ ડીએબીમાં, તો ત્રિકોણ ડીએબીમાં શું છે કે ભાઈ ઈએમ એ એબીને સમાંતર છે, બરોબર. તો અહીંયા લખીએ, સોરી, ત્રિકોણ ડીએબીમાં, આ ત્રિકોણ ડીએબી જે છે એમાં લખીએ કે ત્રિકોણ ડીએબીમાં ઈ એ એડીનું શું છે? તો કે મધ્યબિંદુ છે, મધ્યબિંદુ છે. તથા એબી સમાંતર શું છે? ઈએમ હોવાથી પ્રમેય 8.9 મુજબ, 8.9 મુજબ એમ એ બીડીનું શું થશે? તો કે મધ્યબિંદુ છે, મધ્યબિંદુ છે. હવે અહીં બીજો આપણે જે ત્રિકોણ બને છે એ જોઈએ. તો બીજો એક ત્રિકોણ કયો બને છે? તો ત્રિકોણ બી, સોરી, ત્રિકોણ ડીબીસી. હવે ત્રિકોણ ડીબીસીમાં ઈ એ એડીનું મધ્યબિંદુ છે, મધ્યબિંદુ છે તથા આપણે અહીંયા લખેલું કે એબી સમાંતર શું છે? તો કે એબી સમાંતર ઈએમ હોવાથી, સોરી, એબી સમાંતર, સોરી, એબી પણ નહીં, આપણે અત્યારમાં ત્રિકોણ ડીબીસીની વાત ચાલે છે, એટલે કે ડીસી સમાંતર ઈએફ અને એફએમ સમાંતર ડીસી હોવાથી શું થશે કે પ્રમેય 8.9 મુજબ એફ એ બીસીનું મધ્યબિંદુ છે. તો મિત્રો, અહીંયા મેં એકવાર ફરીથી લખેલું અહીંયા કે પ્રમેય 8.9 મુજબ બીડીને એમમાં છેદે છે, જે બીડીનું મધ્યબિંદુ છે. પણ અહીંયા ફરીથી પણ એનું એ વાક્ય મેં લખ્યું છે, સમજ્યા? એટલે બે વાર લખાયું છે. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 4 પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું દાખલા નંબર 5.